સુરત એકમત ગ્રુપ દ્વારા આજે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં રક્તદાન કેન્દ્ર ખાતે એકમત ગ્રુપ દ્વારા યોજવામાં આવેલા રક્તદાન શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ લોકો સુધી સમયસર રક્ત પહોંચી શકે. આ અંગે એકમત ગ્રુપના અનુપમસિંહ દરબારે કહ્યું હતું કે અમે છેલ્લા બાર વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ. સાહીઠથી વધુ લોકોએ આ રક્તદાન શિબિરમાં ભાગ લઈ રક્તદાન કર્યું હતું. માત્ર સુરત જ નહીં, પરંતુ ગુજરાતના કોઈ પણ ખૂણામાં લોકોને બ્લડની જરૂર હોય તો અમારા ગ્રુપના સ્વયંસેવકો બ્લડનું અરેન્જમેન્ટ કરી આપે છે અથવા તો સ્થળ ઉપર જ રક્તદાન પણ કરે છે. આ સાથે જ અમારા ગ્રુપ દ્વારા દર્દીને એડોપ્ટ કરવાની સાથે જરૂરિયાતમંદ લોકોને સહાય પૂરી પાડવાની કામગીરી પણ કરવામાં આવે છે. આજે યોજાયેલા રક્તદાન શિબિરમાં છોટુભાઈ પાટીલ, ભૂતપૂર્વ ધારાસભ્ય વિવેકભાઈ પટેલ, મુલજીભાઈ ઠક્કર સહિત એકમત ગ્રુપના યશ પટેલ, કિશનભાઈ, નવનીત રાઠોડ, પ્રતિક પટેલ અને અન્ય સભ્યો હાજર રહ્યા હતા.
બે હજાર બારથી અમે દર વર્ષે બે ત્રણ બે ત્રણ અમે કેમ્પ કરીએ છીએ, વર્ષના બે ત્રણ બે ત્રણ. હવે એવો તો કોઈ આંકડો છે નહીં કે કેટલામો કેમ્પ છે, પણ દર વર્ષે અમારે બે ત્રણ કેમ્પ થાય છે. બે હજાર બારથી કરીએ છીએ અને રિસ્પોન્સ સારો છે પબ્લિકનો અમારો.
અ, આ એકમત ગ્રુપ અ, દ્વારા કઈ કઈ એક્ટિવિટી કરવામાં આવે છે રક્તદાન સિવાય?
અમે રક્તદાન કરીએ છીએ, પેશન્ટ ઓપરેશન કરીએ છીએ, સ્પોટ ડોનેશન કરીએ છીએ. જ્યાં કોઈને હોસ્પિટલમાં જરૂર પડે અને અમારી પાસે ફોન આવે છે અમારા અલગ અલગ સોર્સો દ્વારા કે બ્લડની જરૂર છે કે અચ્છા છે, તો અમે ડોનેશન ત્યાં કરીએ છીએ. તો ઘરે ગરીબ પેશન્ટ હોય તો એને અમે આર્થિક રીતે મદદ કરીએ છીએ અને કોઈ એવી સંસ્થા હોય કે હોસ્પિટલ હોય જે ગરીબોને મદદ કરે છે તો અમે ઇક્વિપમેન્ટ પણ ડોનેશન કરીએ છીએ.
અ, કોઈકને બ્લડની જરૂર હોય તો તમારો એવું કંઈ કોન્ટેક્ટ નંબર કેવો હોય છે કે જેના દ્વારા તમારું કોઈ પેજ કેવું હોય છે?
અમારું ઇન્સ્ટા પેજ પણ છે, ફેસબુક પેજ પણ છે અને વેબસાઇટ પણ છે અને દરેક પર અમારા કોન્ટેક્ટ નંબર અવેલેબલ છે. પ્લસ તમે મેસેજથી પણ અમને કોન્ટેક્ટ કરી શકો છો અને જેવો રિસ્પોન્સ આવે છે અમને એમને ફોન કરીએ, ડાયરેક્ટ એમને અટેન્ડ કરીએ છીએ અને આખા ગુજરાતમાં અમે આ રીતે કરીએ છીએ.